ફેશ થી જ રજીસ્ટ્રેશન કરવા એવી નવી નીતિ અપનાવે તો ખેડૂતોને ડાજા પર ડામ દેવા સમાન છે કારણ કે ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને મોટો વર્ગ ભાગમાં કે ભાડા પેટે જમીન રાખીને ખેતી કરે છે જે જમીનના મૂળ માલિકો મોટા શહેરોમાં કે અન્ય રાજ્યોમાં ધંધાર્થે વસવાટ કરે છે એમ ખેડૂતો તથા જમીન માલિકો બંને અલગ અલગ છે જો સરકાર દ્વારા ખરીદી પ્રક્રિયામાં સાચી સ્પષ્ટતા કરવી હોય તો ગ્રામ સેવક તેમજ અન્ય સરકારી કર્મચારી મારફતે ખેતર ઉપર પાકનો સર્વે કરી જૂની પદ્ધતિ દ્વારા ખરીદી કરવામાં આવે તો જ સાચા અર્થમાં ખેડૂતોને લાભ મળી શકે આવા અનેક મુદ્દાઓને લઈ ઉપલેટા ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી આવા કાયદામાં સુધારો કરવા રજૂઆત કરાઈ હતી વિપુલ ધામેચા ન્યૂઝ ફોર્ટીન ઉપલેટા મારું નામ દિવ્યેશભાઈ દેસાઈ તાલુકા પ્રમુખ ભારતીય કિસાન સંઘ આજ રોજ અમો મામલતદાર કત્યાદી ખાતે તાલુકા પંચાયતના સદસ્યો જિલ્લા પંચાયતના સદસ્ય ખેડૂત અગ્રણીઓ ખેડૂતો દરેક ગામના સરપંચો આ તકે અમારી સાથે જોડાય અને મામલતદાર શ્રીને આવેદન પત્ર આપેલ છે તાજેતરની અંદર સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી અંતર્ગત

ગામડાઓની અંદર ના વિસ્તારના ખેડૂતો જે ખાતેદારો અને જે માલિકો છે તે પોતાના ધંધા અર્થે બીજા રાજ્યોમાં અથવા તો મોટા શહેરોની અંદર વસવાટ કરે છે માટે જો એ લોકોને રજીસ્ટ્રેશન અર્થે અહીંયા આવી શકે નહીં માટે અને માલિકો એમ બંને અલગ અલગ છે જો ખરેખર મગફળી ખરીદી અંતર્ગત એને સાચી સ્પષ્ટતા જ કરવી હોય તો ખેડૂતોના ખેતરની અંદર ખેડૂતોના ખેતરની અંદર ગ્રામ પંચાયતના તલાટી મંત્રી ગ્રામ સેવક અથવા સરકારી કર્મચારી મારફત સર્વે કરાવી અને જો સિસ્ટમ પ્રમાણે ખરીદી કરવામાં આવે તો ખેડૂતોને ન્યાય મળી શકે અને ખેડૂતોને એનો લાભ મળી શકે અને ખેડૂતોના હિતનો નિર્ણય કહેવાય આ આવેદન પત્રના માધ્યમથી અમારી માંગ એટલી જ છે કે સરકાર ખેડૂતોના હિતનો નિર્ણય કરે